આ મારી ચામુંડા.
હારું બે ત્રણ દાડો હારું દારૂ પીતો નહીં ને, હારું પીવું જવું પીવા જવું પડશે હારું, પણ પીવા ચી રીતે જવું હવે? પેલા ભિખારી તો હારું પૈસા બાકી હ ને, હારું હાલશે ચી રીતે એ દારૂ? તો પીવા તો જવું પડશે હારું, ગમે તે કરવું તો પડશે હારું, મારે પીવું તો પડશે હારું. પીધા વગર માથું બાથું પકડાઈ ગયું હ, ખબર પીવા હારી તબિયત સારી રહેતી નહીં હમણાં પીધા પછી માથું બાથું પકડાઈ ગયું હ.
શું બકબક કરો એકલા એકલા વાળી?
ત્યાં સુંદાજી, ત્યાં હમણાં દારૂ પીતો નહીં યાર, પીધા વગર માથું બાથું પકડાઈ ગયું ને પેલા ભીખાજીની બાકી રહી ગયું હ, ત્યાં દારૂ બાકી હે દારૂ.
હમ તમે તમે બળી ગયેલું બળી ગયેલી બળી ગયું મોઢું કરીને બેઠા કયો ને તમે?
તમે જ બેઠા માથું બાથું પકડાઈ ગયું, ચાર દાડા પીતું નહીં અને પૈસા એકન બાકી હ, હલાતા નહીં. હમણાં હમણાં કોઈ ધંધો ચાલતો નહીં દારૂ વગર, પેલા એના વગર બાકી નહીં હાલતા.
બાકી નહીં હાલતા તમને તે? ચમ તમે તો રોડના ઘર રાખો નહીં યાર.
રોજના ગરાગા પણ કેટલું દેવું થઈ ગયું, પંદરસો રૂપિયા ચડ્યા હી કન, કેટલું બધું પી ગયા ગયો.
ઓહો હો,
તમારે કોઈ સગવડ થાળો કે યાર પીવા? કોક સેટિંગ કરાવો હણો.
સગવડ સગવડ તો કરીએ ને. એક જગ્યાએ વેચવા લેવું હો,
વેચવા લેવું પીવા માટે વેચવા લેવાના,
તમારે પીવું હોય તો લેવાય પડે ભાઈ. તું
પણ એ તો તમારો ભાગ આલવો પડે યાર.
મારો વાનો ભાગ
તમારે નહીં પીવાનું યાર, ચી વાત કરો તમે તો,
એ વાત સાચી.
તમારે નહીં પીવાનું એમ કયો.
પણ મારા જોડે તો ત્રીસ રૂપિયા પડ્યા માર તો યાર, હું તો પી લઈ મારું મારું
આમાં ત્રીસ રૂપિયાની બે કોથળીઓ આવે યાર,
મારા ત્યાં કેટલું જોવો હ વળી.
કેટલા વ્યાજ વ્યાજ કેટલું લે એમ કહેજો મને.
કેટલા લેવાના તમારા પૈસા?
મારે પાંચસો રૂપિયા લેવાના. હા પાંચસો રૂપિયા એટલા તો જોશે જ ને, કારણ કે હજુ પોત દાડા તો વરસાદ ના વરસાદ ચાલુ હ, મજૂરી આવે બી હ નહીં.
પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા પી જશે એકી દાડા તાન.
એટલે એક દાડા નહીં, રોજના સો રૂપિયા, પોત દાડા તો વરસાદ પર, અને હજુ તો પેલા અંબાલાલ પેલી હાલ હગાઈ હાલ કે હજુ પોત દિવસ પરવાનો હ, તો મારે રોજના પોત દિવસ તો જુઓ કે નહીં.
એ એ વાત સાચી હો પાછી તમારી. જો પાંચસો રૂપિયા લેવા હોય ને તો એ દસ દારે એમને પચાસ રૂપિયા જેવું વ્યાજ આલવું પડે. દસ દારે
દસ દાડે પચાસ રૂપિયા, હારું વ્યાજ બહુ મૂકું ના પડાય રહ્યું એમ કે હલો.
તમારે ગરજ નહીં
મારા ઘર જ તો હ,
તો પછી તાન ગરજ હોય ને તો ગહાવી પડે.
આ તો લે હલો, મને તો હાકરું નશો બશો તૂટી રહી હે પીતા વગર.
એ સારું બે દાડે તો પીધું નહીં,
બે દાડે નહીં પીતો લ્યો હળો તાન અત્યારે જ જઈએ. કેવું મોસમ સારું હ પીવો એવું હળો ને,
ચાલે જઈશું. એ વાત સાચી.
પીતા વગર મેન નહીં આવે એવો, જો
હમ હમ જવું તો પડશે એવું કેવું.
જવું પડશે. અને તમે ના હોય તો કહી દો એમને કે ભાઈ વ્યાજમાં પૈસા તમે લઈ આવો કો તો ફોન કરો યાર.
ફોન નહીં, આપણે એમના ઘરે જઈએ. પણ હું કહું ખબર, હું પૈસા હલાવું જ ખરા, પણ બને જેવું નહીં કરવાનું. વ્યાજ તમારે હાલ દેવું પડશે કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ તારીખે.
અરે કમ્પ્લીટ તું વ્યાજ ને મૂડી બધું હાલ દેવું, મારે તો કશું બાકી રાખવું જ નહીં.
પછી હું તમને હલાવું, તમે મને બોલાવો એવું કરાવડાવો ને યાર, પછી મારા સંબંધ બગડે ખોટું પડે યાર પછી મારી યાર.
ના ના એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું યાર.
ચાલ
તમારે મારા ઉપર આ મારા ઊંધી વિશ્વાસ નહીં આવતો એમ કહેજો.
વિશ્વાસ તો ખરો યાર,
વિશ્વાસ કરો કે નહીં? તાન પછી
આપણે દરરોજ ભેગું પીને બેહીએ.
તો પછી લેહળો તાન જઈએ પેલા ભીખાજી ની પીવા
પેલા પૈસા લેવાની જવું પડે.
ફુલાઈ લેવા જવાનું હે.
દેખા આપણા ભાઈ
લેહળો તા એમ નહીં, પેલા પૈસા લેવા.
હમ
અરે સુંદરજી આવશે ખરા ને રે?
હું નહીં યાર, ના હું હાલ
હો નકા પછી ડખા ના થાય યાર.
હિસાબ તો મારી રહ્યો, હવે પૈસા ગણવા દે હેડો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હાલી યાર, ના હું હાલ, હું નહીં તમ તાર.
પૈસા આવશે ખરા ને?
અરે હું બેઠો, તમે શું ચિંતા કરો યાર?
ભાઈ યાર તો એવું લાગે કે આ તો પીનારા હાથે લોચા પડે.
એ આવો આવો ચુંડાજી, બોલો બોલો.
બેહો,
આવો બેહો બેહો.
સુંદાજી યાર હોય તો પૈસા વધારે ના હોય તો વધારે કરાવો ને.
કેટલા જોવો છે?
હજાર રૂપિયા કરાવી દો એટલે મારા પેલા પાંચસો હલાઈ જાય ને પાંચસો નું પીવાનું ચાલે.
હું પીરો છે અંદરથી થોડું અને વ્યાજી હાલ દેવું પડશે કમ્પ્લીટ તમારું.
અરે પીવડાવી દઈશું, બધું કમ્પ્લીટ જ આલ દઈશું.
લેડો.
બોલો.
હા હા, હિસાબ કર કર કરો યાર.
હા, બધાના વ્યાજમાં પૈસા આલ્યા હતા ને, એનો હિસાબ મારું.
હમ ખાસે બધા પૈસા આલેલા હાલે તમે તો યાર.
હાલમાં તો પડી જ ને, દસ ટકા વ્યાજ એટલે ના લેવા પડી.
ના ભાઈ લઈને આયા હો, આપણા ભાઈ બંધ જ છે.
શું હા ભાઈ, તમારા ભાઈ બંધ છે એમ? તે શું કોમ પડ્યું બોલો.
શું કોમ પડે યાર પૈસા, બીજું શું?
હા તે આલીએ આપણે. બોલો કેટલા જોવો?
હજાર રૂપિયા ક્યાં હે રે?
હજાર રૂપિયા કે તે લઈ જાઓ, દસ ટકાના વ્યાજ.
હમ દસ ટકા.
હા,
ઓ ઓછું કરો યાર, આપણા ભાઈબંધ જ છે.
બધો આ બધો હિસાબ માર્યો ને, બધાને આલેલા હી. જો આ મોનનો હિસાબ જે રહ્યો ને, આ મોનનો હિસાબ બધો પૂરો થઈ ગયેલો
હમ
અને બધાને નોમ બાર સુધી લખેલા છે.
ના ના વાત સાચી.
બોલો બોલો હેડો જલ્દી.
કેટલું થાય તે વ્યાજ? દસ દાડી દસ દાડી કેટલું થાય?
દસ ટકા વાય વાય દસ રૂપિયા, નેવું રૂપિયા. હા, દસ ટકા એટલે તાન
એટલે લઈ લ્યો.
હા લ્યો તો નહીં હડો તો
હા તો ભાવ એક કામ કરો, લે હજાર રૂપિયા તમે અને એક કામ કરો, તમારું એક નોમ લખું અને એક સહી કરી દેવું, બરોબર?
મારા સહી કરવી પડે કોમ ના.
તમે લઈને આવ્યો, હું તમને ઓળખું.
હા તો
હવે તમારું નામ લખો, વાપરો. હવે તમારું નામ લખો, એક ચુંડાજી લખો. ચુંડાજીને હજાર રૂપિયા આલેલા દસ ટકાના વ્યાજમાં.
લ્યો બરોબર ને?
હા હા, બરોબર બરોબર.
હું કહું આપણે વેચવાનું
હા ના.
એટલે આવા સંબંધ તો
એટલે આ યાર મારે તો પેલા આવશે ને કમિશન તમને આપી દઈશું યાર.
નહીં, અત્યારે નહીં એક રૂપિયો ગુજામ નહીં.
હા હા તો એક કામ કરો, એમને ખબર ના પડે ને.
લે એ તો એમને તો વાંધો નહીં, આપણે ઓળખતો આ તો વ્યાજ નહીં, આપણે આ તો હું હાલ દઈશું, કાલ બાલ આવતા જતા હાલ દે.
હાલજો. હા એ તો વાંધો નહીં. હા હા કશો વાંધો નહીં, ચિંતા ના કરતા. અને આ પેલું પેલા ભાઈ જોડે વ્યવહાર રાખ્યો હતો ને, એવો ને એવો વ્યવહાર રાખજો એટલે બીજાએ તમને આલે.
હું હું ગરાક નહીં લઈ આવતો તમારા જોડે.
જરૂર પડે ને તો અડધી રાતે મારું બાયણું ખખડાવજો, ત્યાં હું બેઠો હું ત્યાં. શું કીધું?
કદી કેવું પડ્યું આપણા વ્યવહારમાં કયો?
ના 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 કદી નહીં કેવું, મારે તરત ના લે.
આપણો વ્યવહાર કદી ખોટો હોય?
કદી ખોટો નહીં, પણ બૂઠો ના થવો તો યાર આપણો.
હા, એ તમાર તારીખે તારીખે આવી જશે તમને, એની જવાબદારી મારી.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા ના કરશો.
લેડો જઈએ તારે થોડું જવું બજારમાં જવું અમે.
હા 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 જ્યો જ્યો.
લ્યો
હું તો લઈ તો ગયા પણ હવે વળીને હાલવા છે ને આવશી.
હું જઉં તાર ઘરે.
ઘરે હો બેહો, પોણી બોણી પી ગયો. મારા ઘરે મોટું બતાવીને હાલે પાહુ આવું, આપણે જવાનું હાલે.
હાલ આવો તાર.
કોણ
હા હું જઉં, પાણી બોણી પીવા દે. મારો મેર પડી ગયો હાથ તો પૈસાનો. હવે જવું પડશે હારું પીવા માટે. હવે ચાલશે નહીં હારું પૈસા. તારું પેલો મેર પડી ગયો, પણ બધા લઈને જાય ને તો લોચા મારશે. પેલું સારું સેટિંગ થઈ ગયું હો. અને સોમા કાકા તો હલાશે તાન હલાશે તાન. હવે કપા પાકશે તાન આલીશું પૈસા. હવે હું હતો હકે ત્યાં તો પછી ચાલવાના હ ને.
જેવું બક બક કરો, પૈસા તો આવી ગયા.
એટલે સુંદરજી તમે આવી ગયા
આવી ગયા ત્યાં કેટલી વાર ઓય પેટમાં આમ નહીં રહેવાતું આમ કરું છે હાથ મારા
એવું? હું કહું બધા નહીં લેવા યાર પૈસા.
રોકા ઉપર લઈ જઈએ.
હું બધો નોમું હતા નહીં, હું મેલ દઉં થોડા, મેલ દઉં એ થોડા લઈ લઈએ, મેલ દઉં થોડા. જો હાલો તાને ઓ પીવા તમે થઈ ગઈ બે બે જણા શું વાત કરો?
લેડો
એટલે પેલા આગેવાન આવે હ, કશું પૂછે નહીં તો સારું હ.
ઓહો, અરે અમદાજી મમતા હેડે આવો.
લે મનુજી, આ કપામાં નકરું પાણી ભરાઈ ગયું. વરસાદ કેટલા દાડે પડે હ.
હા હા, પીવા બીવા જ નહીં જતા ને?
ના ના, પીવાનો તો બંધ કરી દીધો કઈ નો.
હા હા, જતા હતા.
આપણે તો નહીં પીતા, એ બંધ કરી નાખ્યું.
મને નહીં લાગતું આર્યા કૂતરી.
તો ખિસ્સામાં રૂપિયો નહીં ના પીતાલા હાલશે કે નહીં હાલે? બાકી માગી તો જવા દે.
ભીખાલાલ, કેવું? હા,
શાંતિ હે.
માલ પાણી હક નહીં?
મારું પાણી હે ને?
હાલો તાન
ના, એ બાકી નહીં.
બે હાલો, બે હાલો તાન.
પેલા આગળના પૈસા તો આલો તમે.
હું કાર્યક્રમ જોતો પેલા નહીં કન બાકી હતી, હિસાબ થવાનો તો હાલ દે,
ના ના, આગળના તમારા પાંચસો રૂપિયા બાકી. હવે તમે બાકી ના રાખો તો કેટલું નોમું કરશો તમે?
પણ આગળના નતા હાલ દીધા યાર પેલી વખત.
ના ના ના, બાકી ધંધો જ બંધ કર્યો ને કરવા કરો યાર પીઠી યાર.
ના, આટલી વખત હાલ દો
ના ના ના, એ ધંધો જ નહીં ને. એમાં એમાં તો અમને કમાતા નહીં યાર, અમે કમાતા નહીં એમાં એમાં તો.
પણ પાંચસો રૂપિયા થયા તો વધારે થયા, પાંચસો જ થયા.
તમારે ભઠ્ઠી આવવાનું જ નહીં બાકી લેવા બોય તો.
આ આટલી વખત હાલ દો ને, હવારો નહીં પીધું યાર, આટલી વખત તો હાલ દો.
ના ના ના, જજો નેકળજો. ના ના, નેકળો. ના ના, નેકળો. એ બધો ધંધો જ બંધ કર્યો ને બાકીનો કોઈ મળતું નહીં નો હવે.
સારું તાન, ના હાલવું તો કોઈ નહીં.
આ હું વળી આ ગયા બાકી હવાર ફરીને. આ હવાર હવારમાં બુડી ના થવાય, આ બાકી લેવા આવી ગયા. કોઈ ધંધો જ પેલો એ ચાલતો નહીં, બાકી હાલવાનું. શું કરવાનું અમારે તો? કમાવાનું કે બાકી હાલવાનું?
આવા નવા બાકી આલીને બેસી રહ્યો એટલે મારા ઉપર બગડો તમે.
હવે હું તો શું કરું યાર, આપણે તો બંધ નહીં કર્યો ધંધો બાકીનો.
કે વેપાર નહીં કરતો, વેપાર નહીં કરતો, પણ તોય વેપાર થાય.
બાબા બાકી આપણે બાકી આપણે બાકી ધંધો જ બંધ કરી દેવાનો, બરોબર?
તમે બધા બાકી આલીને બેઠા હોય.
રોકડા પૈસા હોય તો આવે ને, કોઈ ભઠ્ઠી પહેવા જ નહીં દેવાના, બરોબર ને?
બસ એ હોય, એન્ટ્રી જ નહીં કરવા દેવાની આપણે કોઈને.
ભાઈ ઓય ના પાડી દેવાની સીધી આવતો તારે ના પાડી દેવાની ને, બરોબર ને?
હા હા, બરોબર.
હા, ભીખલો આજે દારૂ આલો નહીં, ગમે તે કરવું પડશે, પણ ભીખલાને રેડ પડાવવી પડશે હો. તો અમે કમાય તો એમતાજી કેવું?
હા બોલો.
હા, પીવડાવવાની યાર આજ તો પૈસા
તું તો
એટલે ચો પી
નહીં.
વચ્ચે આવી જઈ તું યાર.
એટલે આ શું નામ એમતાજી? આ પીવડાવીએ
આપણા ભાઈબંધ હે યાર, પીવરાવીને હાલ પૈસા નહીં, અમે બાકી લેવા જઈએ ને, બાકી લેવા જઈએ.
આવું કોઈ નહીં. તમે જો એમ તો ને બેમ તો બધા હવે એમતાને પકડાવી ને પૈસા ના આલે ને. આગળ મેં પીવડાવ્યો તો એને, પણ કોક તો કરવું પડશે હો. પોલીસને ફોન કરવું પડે છે હાલ જ. હાલો, હા ચિંગમ સાહેબ, સહેલો બોલું.
હલો, કોણ બોલ્યું?
આગળ બાટલી નથી આલી પેલી
સહેલો? હા હા, બોલ સહેલા.
એક ભઠ્ઠી હ, હવે
એવું? હા હા, તો એક કામ કર, તું ઈકણ તો મને લોકેશન મોકલી દે ને.
બે ચાર માટલા રોજગાર હ.
હા, તો એક કામ કર, લોકેશન મને મોકલી દે.
હા તો મોકલી દો, ચલો હેડો તાન.
હો, હું હાલ જ જવું ઈકણ.
એ સારું હો.
હાલ મોકલી દે.
એ હાલ જ લોકેશન મોકલી દો, હાલ જ બોલાવું. હા, ભીખલાને તો પકડાવો તો સજ. હા, લોકેશન તો મોકલી દીધું. હવે ભીખલાને ખબર પડશે કે મને બાકી નતું આલ્યું ને. હવે ભીખલાનો ભીખલાને તો વાત છે.
લઈને જાય આગળ.
એ બધું એ માર નહીં જોવાનું કાગળિયો.
કાકડે બધું ઘેર પડી બધું. નહીં.
બાઈક તમારું અમે
ના,
બસ ખાલી નંબર લઈ લે.
તાન સાહેબ આ નંબર લખી લ્યો.
ગનાના નામે,
હા, લખી લે, લઈ લીધો હેડ.
જા દો તાન તમારું
ગનાના નામે.
નંબર લઈ લીધો, નંબર આવી જા.
ચાલ તમે આગળ આવો.
હા,
હું હ સાહેબ,
આવું આ બધું બાપનો રોડ હતો, આમથી આમ હેડ્યો આવી અને આવું આ બધું આ બટન ને બટન.
હું હ
હા વાહ, બટન આ
હું હ સાહેબ, હું હતા હું હ જવા દો કે
ગાડી કાગળિયો, લાયસન્સ બાઈક નો
આ તો મારા ભાઈના નો અમે હ
કાગળિયો ચો બાઈક નો
કાગરી તો ઘરે હશે, હું ખીજામ લઈને શું રખડું કોઈ?
પીયુસી
પીયુ એ પીયુસી બીયુસી મને ખબર નહીં. એ આ સાહેબ રવા દો, પણ જવા દો, જવા દો સાહેબ, જવા દો મારે કોમો.
છોડ સાહેબ, કાગળિયો ગાડી કશું નહીં.
એ એ એ જવા દે જવા દે, તું આવી જાવ, એકલા આવી જા.
ખુદી સાહેબ.
પેલા સહેલાનો ફોન આવ્યો હતો, એટલે કે તો અડ્ડો ચાલુ મોટો ઓવ દારૂનો, એટલે આપણે એકમ પકડવા જવાનું હ.
હા, અડ્ડો આનો એટલે દારૂનો એવું હે?
એટલે એટલે કે હું તમારા લોકેશન મોકલ્યું, લોકેશન ઉપર તમે પહોંચી જાઓ.
હા, આવ્યું આવ્યું, બતાવ.
એટલે લોકેશન અહીં આવી જો, આવી આવ્યું આવ્યું લોકેશન, મેસેજ પડ્યો ઉપર ઉપર છે, આવ્યો જો, આવી ગયું લોકેશન જો.
આવી ગયું,
આવો હવે આ લોકેશન ઉપર આપણે જવાનું હ, બરાબર?
બરોબર.
હેડો.
હેડો.
અને આ બાઈકો જમા, એ તો એક કામ કરે, બાઈકો તો પડે તો જમા કરી દેવું ભાઈ.
આ લઈ જા તો આ બાઈક ની ચાવી કાઢ લઉં.
હવ હા કાઢ લે, બાઈકની ચાવી કાઢ લે.
લઈ જા તો કોક ઉપાધિ આવશે.
હેડ. પાછળ પાછળ બે.
જે સાહેબ તમારી ઈચ્છા.
દોયડો બોયડો બનતી હોય કોઈ.
હમ હમ
એટલે આ ચિયો પીપી નાખી દે હોય યાર. પેલા ચૂલામ કીધું તને યાર, તને ફોન હક નહીં.
એટલે આપણું પણ પેલું ઘરાક આવ્યું હતું ને, એનું પી પી લઈને નાખીને જતું રહ્યું.
હવે કેવું ખરાબ આ પેલા ચૂલામ કહેવાનું નાખવાનું.
લે ભીખાલાલ, એ ભીખાજી, હા
હા બોલો બોલો, એમ થાય હોય એમ થાય તમે બોલો બોલો બોલો.
વાતો વાતો પછી કરજો.
હા બોલો બોલો.
પેલા પેલા ચાલુ ભર્યા જેવું
હું આપણે લેવાની હે,
હા
મને.
લેવાની
પેલા બાકીના પૈસા તો આલો યાર.
તો આનું
બાકીના પૈસા આલુ યાર,
અમે બાકીનો ધંધો બંધ કર્યો એમ થાય આવું ના ચાલે. જુઓ તમે તો
એટલે પૈસા હારી ગયા, શું ચિંતા કરો તમને?
પૈસા લાયા યાર.
પેલા તમારા પંદરસો રૂપિયા તો આલો. ઉપર બે તો આયા તમે તો ભાઈ ઉપર જ બે જવાનું કોપા બોપા ભાગશો અમારો.
અલ્યા સુંદાજી બેહો ને યાર નેચર.
એય મેલ લ્યા ચોકન બાકી લઈ એક તો હોય માલનું કશું સેટિંગ થતું નહીં અમારે. તું એ તો બાર બોધી બોધી મેલી લે.
એ ભીખાલાલ લાવો કે યાર,
હા બોલો એમ થાય તમારે અહીંયા આગળના બાકી પૈસા તમે તો માનતા નહીં.
કેટલા બાકી હે?
પંદરસો રૂપિયા ઉવ્વ.
પંદરસો રૂપિયા બાકી હે ને. એક કોમ કરો, લ્યો પાંચસો રાખો અને આલો અત્યારે બાકીના.
પછી બાકીના આગળના આગળના હજાર
અને બે દાડા પછી હાલી જાય યાર.
પણ નહીં આલો તો ના યાર, તને તો યાર એમ તારી બંધ કરી દો બાકી ને કમા કરો યાર.
અરે ફાઇનલ હાલી જાય યાર. એટલે હાલી જાય યાર અત્યારે. એટલે અત્યારે હાલો યાર, તલપ લાગે હ.
હાલો ને હવે યાર, શું આવું કરો?
તમે કયો એ ભાઈ, તમે મારા ઉપર નાખો એ મેળ
એટલે અમારી તલપ
આ તો બહુ બાકી રાખે યાર પૈસા
નહીં આવે.
આ પાંચસો વાલે ને બીજા હાલ દેશે બે
આવી જાય.
આ તમે બાકી આલી આલીને બેજો ભાઈ, તમે મને કયો ના મેળાવો ને.
દાડા છે હજાર.
હું તો શું કરું યાર કે જે આ આવી જાય અવાર મોટી બાકી લેવા
એના શું તને હાલો કે યાર.
પેલો હમણાં કોક આવ્યો તો ખબર ને બાકી આલી
અરે ભીખાલાલ આવી હવે જીવ જાય એવું થઈ રહ્યું.
મેં કીધું તો બરોબર, બોલી તો કરી આલી તો દઈએ, બાકી ના હાલે તો
હા
અરે હાલ ના દીધા યાર પાંચસો.
પછી એ કરશું.
ગોળના તો આવી ગયા પછી તાન.
આ ગોળનો તો આપણે સેટિંગ થઈ ગયું બરોબર. તું ગોળ લઈ આય પછી બરોબર, હમણાં હાલ તો હાલ દઈએ બરોબર.
હા
હાલ દે બે કોથળીઓ બરાબર, એટલું ભાગેલું હાલ દઈએ, સારું ભાગ્યું ને હમણાં તાજું પારે તો એના વગર તો પીતા નહીં યાર.
લાલો તો આકેલું જ આપવું હોય ને. હમ
કડક બનાવજો, કડક થોડું.
એટલે કરે કચરા હવાઈ ગયેલી બોલે તું અમને પૈસા હાલવાના ને પાછું
આગેના પેલા બાકી એટલે આલો પછી કરક મળે, બે હાલ કરક ના મળે.
એટલે બે હક ભોય પલો તો જ મજા આવશે.
કડક પીવું, અમને જો કે કડક પીવું હોય ઢોળીને લે બહાર જઈને ઢોળ કેવું આમ બરોબર ને?
સારું હાલો અમે આપવા નહીં હજી.
બરોબર ને? આપણો માલ તો યાર એક
એક નંબર માલ હન, એક
જબ્બર,
નંબર હોય.
નંબર ભીખાલાલ નો
આ
એક નંબર.
માલ એટલે વાત જ ના કરશો.
ભીખા ભટ્ટી વાળાનો માલ એટલે એક નંબર યાર, બરોબર ને? ઓવે
આપણે યાર આયેલા પેલા એક વખત આય ના
લેવું મેઠું બેઠું લેવું હોય એવું તો અમે રાખતા નહીં પા.
તમે
બાઇટિંગમાં તો તમારે લઈ લઈને આવવું પડે, અમે કોઈ ના લઈએ.
ઓવે તો લઈને આવવું પડે યાર. ઓય અમે કશું ખાલી દારૂ જ આલીએ.
હું વચમાં આયેલો ખબર પેલા બે ત્રણ વખત આવ્યો તો
ઓય યાર તમે આયા હતા જ ને,
એ બહુ કડક બનાવી દીધો તમે માલ, બહુ કડક બનાવી દીધો.
અમારો માલ કડક જ હોય ને યાર, એ વગર ધંધો જ ના ચાલે ને.
હ
બીજું લેવાનું હોય ને કેટલું લેવાનું?
પછી બધા ઓહો
એટલે
બે બે હાલ દો અને બીજો તઈ બોધી હાલો.
પચાનું તો થઈ ગયું, પણ થઈ ગયું પચાનું થાય,
જો પચાનું થાય યાર, આ તો વી વી નું થયું. હ
પચાનું થઈ ગયું, વી વી નું ના થાય, એ બધો ભાવ બદલાઈ ગયો.
અરે એ વાત થઈ જઈ યાર ભીખાલાલ જોડી મારે.
કેટલું હાલ્યું લ્યા? ઓ વધારે ના હાલ તો પછી.
હાલ્યો
ઓવે
જલ્દી. અરે ભરાઈ ગયો સાહેબ, ભરાઈ ગયો સાહેબ, ભરાઈ ગયો.
લે બહાર નીકળ
હા હું આવું તાન, તમે આવજો, અમને લેવું હોય ને
હવે તું જતા બરોબર, હું આલુ પડે બરોબર, તું જઈને આય.
તાર હું જઈને આવું.
લ્યો
બીજી તઈ બોધી હાલો મને. હાલો
લ્યો એ આ તઈ બોચી બરોબર. હવે પછી આગળના પૈસા હાલ દેવા પડશે હો.
હાલ દે હાલ દે.
નકર અમારે ગોળનું બોનનું કોઈ કહેતું નહીં.
તમારે લેવાનું સુંદાજી? લ્યો તાન એક લઈ લ્યો.
ઓવે
એક શું ભીખાલાલ બે લાવો બીજી હેડો હેડવાનું માર ભાઈ યાર.
બોલો બોલો. આ બે આલુ બરોબર, બે છેલ્લી પડી હે, કશું હો નહીં. હવે હવે લઈ લઈને હવે નેકળવા કરો
તમે કેટલી લીધી?
મેં બે લીધી બે,
બરોબર, હવે લઈ
બે લીધી.
પણ તમે બે લઈ લ્યો.
લઈને નેકળવા કહો યાર બરોબર.
આ તો બે અમે પીન જતા રહીએ હાલ.
આ હોય તો બે ને
એ થોડા આકા જઈને પીવો તો એવું વાંધો નહીં, એ તો વાંધો નહીં અમારું હોય.
બે ને.
હવે એ બી આવતો
तेरे बस की बात नहीं।
એટલે એ હું માકુદાની યાર પરી તે હોય પરવાનું અમારે મેલવા આવવાનું તમે પીજો એટલે હું માકા.
પીવો જો.
કડક માલ બનાવી દીધું યાર તમે.
એ કડક તો હતો જ ને પહેલાથી જ યાર.
એટલે ભીખાલાલ જબરી બનાવી તું.
તાન એ વગર ધંધો જ ના ને કડક માલ વગર.
લે પોલીસ આવી અમદાવાદ ગયો.
સાહેબ ક્યાં?
હેડ જોકા ચેવો ધંધો આ જોકા.
સાહેબ ઓને પકડો એક દઉં.
લે વળગાર, બરાબર વળગાર બીજી.
દોડ દોડ, એટલે માખો બે આખો મને મરાવરાય તો સોડિયો બોડીયો વખોડાઈ દે.
અલે આ કાકા, અલે આ કાકા જગ્યા નહીં હમણાં.
સારું થયું આવતા રહ્યા તેવો કે મારો પેલો દંડો ચેવો હતો, ચોબડી ચોબડી હજર કરી નાખો.
આ તારે ઓ ને આપણે બૈરા વાતા કરી નાખો તાને
જબરજસ્ત દંડો. સારું થયું આવતા રહ્યા બચ્યા. હું દારૂનું પીઠું પીઠું પણ આપણે તો બચ્યા. હું પેલા
બચી ગયા હો.
બે
સાહેબ બધે ભાઈ નાખી ગયો.
બસ બસ ઉભો રે, પકડ બેને પકડ, લે ધોકો લે, પકડ, લે લે નાચો બે બે નાચો બે નાચો બે.
અરે સાહેબ
આ જુજી,
હા, આ વથી જતા રહે તો કોઈ ના હોત.
તો તું હોય વચ્ચે તો તું કોઈ પીવું હોય.
હા જુજી, આ બધું જપ્ત કરી લે ડાયરેક્ટ તો પોલીસ સ્ટેશન. ઉઠ ઉઠ હેડ, ઉઠ ઉઠ
બધો
આ સાહેબ ઘૂઘરી ભાઈ.
ઉઠ હેડ, લઈ લે,
દારૂ પીતા શીખ્યા દારૂ. ઓમ હેડ હો,
મિલ દે, એકને મિલ દે અંદર ડાયરેક્ટ લઈ લે જેલમાં ડાયરેક્ટ.
દારૂ પીતા દારૂ પીતા શીખ્યા દારૂ દારૂ.
એટલે નહીં પીએ સાહેબ, એટલે નહીં પીએ, એટલે નહીં પીએ સાહેબ, નહીં પીએ સાહેબ, નહીં પીએ, નહીં પીએ,
હા
બે બે ગાડીમાં બે
નહીં પીએ, નહીં પીએ સાહેબ.
ગાડીમાં બે
સાહેબ છોડી મેં સાહેબ, નહીં પીએ, નહીં પીએ.
બે બે
ઓ બાપા,
હેડ
દારૂ પીતા શીખ્યા.
લઈ લે લઈ લે, પકડ લે.
कहाँ से आते हैं?
આ તારો હવા તો મેં ના પાડી હતી,
મેલવા નહીં, ફોન આમ જે રિમોટ ઉપર લેવા ત્યાંને ખબર પડશે એમને.
મેં ના પાડી હતી.
તો દારૂ ચેક પીવા દારૂ દારૂ પીતા શીખ્યા, દારૂ પીતા શીખ્યા.
સાહેબ
બસ સાહેબ,
બેન તો લઈ ગયા કે મુવા ગયા તો અમે આપણે ચોખન તાન પૈસા હાલતા હતા ચોકન તાન ગયા મુવા લઈ ગયા છીએ તો એમને તો આપણે તો બચ્યા.
અરે એ તો બીજું ગાર બીજી વખત ગારશું તાને બળ્યા ગયા તો જવા દે ને.
હું ફેરથી ધંધો ચાલુ કરીશું.
પેલા ધોવા ખરા જતા આવો
આપણે દારૂનો જો સામાન તો જોઈ આવવો પડશે ને. ચલો જોઈ લઈએ, એ તો જોઈ લઈએ પેલા.
આવો લે કાકા, આ પાંચ વર્ષ સો વર્ષથી આપણે ધંધો કરી કદી રે નહીં પડી,
બોલ બોલ ભત્રીજા. હા હા, આ લાગે પેલા સહેલાઈ રેટ પડાય, એને બાકી નહીં હાલ્યો ને તો એને રેટ પડાય લાગે આપડે.
એવું જ લાગે. વાત સાચી હો.
ઓવે, એને એને એનો જોવાનો આ બધો, એને જ ફોન કરીને બોલાયેલા પોલીસને.
હવે આપણે હાલે હાલ જોઈએ ખરા તાન
લે આપણે જોઈ તો લઈએ આપણો સામાન. હું દારૂ તો લઈ ગયા છું તો સાહેબ, પણ આપણો આપણો ધંધો તો પકડીને જ બે રહેવાનો.
તાન હવ.
સામાન તો બધો હોય ને.
હોવ.
ઓ દુનિયા રમર ભમર કરી ગયા.
અલે આ કાકા
આપણે બધું જો ને કેવું ફોડી નાખ્યું, તોડી નાખ્યું ને.
બધો વાયા.
કોઈ પડ્યો જોજે અંદર. ઓ લઈએ ગયા હું અંગાત બધું રમર.
અલે આ કાકા
અરે આ કોથળી પડી, આ એવું કરશું એનું નાઈ દે, નાનું કરશું.
કોથળી મેલતા ગયા. હા, નાખી નહીં નહીં, વચ્ચે એકાદો કોક મળી જાય તો વીસ
હા તો એમાં એમાં મળે દે. હું આ તો બધું હવે ભેગું કરી દે, કાલ ચાલુ કરશું, ના આવે તો ગાળવાનું કાઢશું કાલે.
અને આવ બધું
મેં દે બધું ઠેકોણા બસ. હું હું લઈ જઈશું બધું.
ના કરવા કોથળી અમને જ રાખી
ના હાર્યું હોય મેલ દો કોથળી બોથળી નાખી ગયા. હું પેલા ઓમ નામ નાખીને ગયા, ના પાડી દીધું હોય. ચૂલામ તો કોઈને નાખી જ નહીં. અમને કેટલી વાર કઈ કઈ થાય કે ના પીછો હોય, ચૂલામ નાખો ચૂલામ નાખો.
ના લે. અલે હવે ઓલા વી કોઈ ને લઈ ગયા લઈ ગયા, ઓલા વીસ તો મળશે.
એના બીજ તો આપણે બીડીઓ પીવા થા.
લે હો. જો સાહેબ, દારૂ પી પી
હોઈ ગયા, ફૂલ થઈ ગયા ને?
હોવ વાંચો ઊંચી થતી નહીં.
હમ
લે સાહેબ છોડી મેલો સાહેબ.
બંધ કર,
નહીં છોડવાના તમને.
એ સાહેબ છોડી મેલો સાહેબ. અરે સાહેબ, એ સાહેબ છોડી,
અલે મનુજી,
એ સાહેબ છોડી મેલો સાહેબ.
અલે મનુજી, શું જીયા શું જીયા?
સિંગમ સાહેબ, કેવું હોય, શાંતિ હોય ને?
હા હા શાંતિ.
અને કેટલે જી આયા તમે?
આ જોવો ને.
અને આ તો અમારે બે બે જી આર્યા તો.
હા ઓળખો તમે?
ઓવા ઓવા, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બંધ કરો ગાડી, બંધ કરો.
મારે સાઈડમાં કરું, ઉભા રહો.
હા, સાઈડમાં કઈ બહાર કાઢો.
સાહેબ છોડી દો કે
બંધ કર.
બંધાને તો બોલ્યા વગર બેરો તમે.
આવો સાહેબ, બહાર આવો, આવો આવો, બહાર બહાર આવો.
કેવું મનુજી?
બસ શાંતિ. ભાઈ તો દેખાતા નહીં.
તો યાર ચા દા જોવો ને. એટલે એમ તા મનુજી આ મેર પડી
અમને બહાર કાઢો ને.
મનુજી,
જશે, હું બહાર જવું.
ઓય મય બે તો બહાર નીકળી બંધ.
મનુજી
એટલે મનુ,
હા, કાઢું સાહેબ.
બહાર કાઢ કાઢ,
એ મનુજી,
બરાબર. ઓય
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
સાહેબ, અમે તમે લઈ જવાનું ત્યાં નકરી બેઠા છે તો અમને આગળ પાછળ કોઈ હ નહીં, બરાબર?
પકડ પકડવાનું પકડી રાખ.
નકરી વેઠ અમને.
છોડાઈ દે મનુજી. મનુ
એટલે મનુજી, એ મનુજી, એટલે સોરાવ મનુજી, એ મનુજી,
શાંતિ રાખો લ્યા. શું કરશો કે આ ખબર?
છોડવાના નહીં મનુજી યાર તમે.
મનુજી સોરાવ મનુજી,
સમજો સાહેબ, અમને હું આગળ પાછળ કોઈ હ નહીં, બરાબર?
મનુજી,
અરે પણ મનુજી ચેવો
તમારે નકરી વેઠ
એ મનુજી,
અડ્ડો લઈને બેઠેલા તમે જોવો તો.
તો દારૂ ગંધા પણ કેટલો
વાત આજે આટલી વખત જવા દો, બરાબર? મારી જવાબદારી કોઈ એમને છોડો, બરાબર?
એ મનુજી,
અત્યારે છોડશું ને તો પાછા આના ધંધા ચાલુ કરશે.
આજ પછી નહીં કરે, બધી જવાબદારી મારી. આજ પછી તમારે ચિંતા કરવાની નહીં, બરાબર? કોઈ ટેન્શન નહીં.
એ તો બગડે બગડે બીજો બધાને બગાડે યાર ધંધો ચાલુ કરી કરી.
નહીં બગાડ, આટલી વખત છોડો. આ ગરીબ જુઓ ને,
સાહેબ, જે દિલ કરવી ખટકો રાખો ને, દારૂ ગંધા
આ તો આજ પછી આજ પછી પીવાના જો આવી રીતે દારૂ અડ્ડા ચાલુ ના આવો જો બરાબર.
નહીં થાય, કોઈ નહીં થાય, જવાબદારી મારી બરોબર શાંતિ રાખ.
કદી નહીં પીએ આજ પછી અમે.
અલે મનુજી, મનુજી નહીં પીએ, મનુજી છોડાવો મનુજી.
આટલી વખત જવા દો.
આ તમારા શરમે જવા દો વેળો, પણ આ ધ્યાન રાખજો, હવે આવો આવો ધંધા ના કરાય રહ્યો.
હું છું. ના ના ના, કોઈ પ્રોબ્લેમ નહીં થાય સાહેબ.
એ મનુજી, એટલે મનુજી, એ મનુજી છોડાવો ને મનુજી, તમારા પગે પણ મનુજી, મનુજી
અમને બબે ટોલી છોડજો ને, હું તો કહું
પગે
છોડાવો ને.
લે નહીં પાડું બબે
પડીએ મનુજી.
એટલે મનુજી છોડાવો મનુજી.
બબે ચોરો. હા બરોબર છોડો.
સાહેબ છોડી દો ને યાર.
હા સાહેબ છોડી દો સાહેબ, તમારા કહેતા તમારા પગે પડ્યા સાહેબ, તમારા પગે પડ્યા, છોડી દો સાહેબ, છોડી દો સાહેબ, છોડી દો સાહેબ.
આવું ના કરતા હોય ને, અલે આ મારા પગે ના પડશો લે. આવો આવું તા ના પીતા હોય તો આવા ધંધા પગે પડવાના ના આવે લે.
ટોલી છોડી મેલો, હું તો કહું
અરે
મનુજી છોડાઈ દો કે યાર, થોડો પગે
સજા આપો.
અરે મનુજી, એ મનુજી છોડાઈ દો
લાગુ મનુજી.
આવી તા ના પીતા હોય ને તો આવી તા પગે ના લાગો તમે, સમજ્યા?
મનુજી. એ મનુજી,
પીવાનું બંધ કરો. લે લે બે બે ચોર, એટલે ખબર પડે અમને.
એટલે મનુજી,
બે બીજી મને વર્ગર
હા બરાબર બરાબર, ભાઈ શિક્ષા તો જરૂરી છે.
એ બાપા, એ મનુજી વાગલે મનુજી, મનુજી.
બરોબર બરાબર બરાબર.
મારી વાતો પર આજ પછી પીતો નહીં.
હા નહીં પીવું કદી,
મારી વાતો પર શું કીધું?
કદી કદી જિંદગી में નહીં પીવું સાહેબ, કદી નહીં
પીતો નહીં.
આ રહ્યો સાહેબ, આ
પીવું.
બસ બસ સાહેબ, જવા દો જવા દો
ઓને ગયો, ઓને સુધારો.
અરે મરી ગયેલો રવા યાર, મારશો હમુર તો મરી જશે.
જવા દો જવા દો. આ તો મરેલો હો, જવા દો, આ તો મરેલો હો. ચલો સાહેબ, હા નીકળો.
હાલેડો મનુજી, યાર તમારા સાહેબ ને સોર્યાના ગામના સોરો તે નહીં હું.
ના ના ના, તમારો આભાર.
હલે કોઈ કોમ જ કેજો હો.
હા હા
લેવડો તન.
હા. એ વાયો લ્યા, તમે તો છૂટી ગયા ને હેઠા થઈ ગયા. વાયો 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 વાયો. તમે તો એમ કહેતા હતા એ દાડ ભેગા થયા હતા કે અમે નહીં પીતા.
હમ અમે તો પીએ હે, તો પીએ મનુ, તો પીએ, તો પીએ મનુજી.
અચ્છા ચોય ચોય પીને આયા હો? હા, ચોય પીને આયા હો? જો આજ તો મેં સોડાયા બરોબર, આજ પછી કોઈ સોડાવા વાળો નહીં મળે,
હા
મનુજી
એટલે આજથી સુધરી જજો બરાબર બરોબર.
હા મનુજી, હવે નહીં પીએ હો, હવે નહીં પીએ.
હવે હું કદી સોડાય નહીં તમને.
હા નહીં પીએ મનુજી, હવે નહીં પીએ હો ને.
હા તો નીકળો હાલો તાન.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.